પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ધાર્મિક દેવસ્થાનો તેમજ શૈક્ષણિક સંસ્થાઓમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ શહેરમાં ડીસા હાઈવે રોડ પર આવેલ માતરવાડી સ્થિત એમકે યુનિવર્સિટી ખાતે અને હનુમાનપુરાના કેમ્પસ ખાતે એમકે યુનિવર્સિટીના પ્રથમ પ્રેસિડેન્ટ મુકેશભાઈ પટેલ, એમકે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કુલદીપભાઈ યાદવ, સામાજિક કાર્યકર નીલમભાઈ પટેલ સહિતના સ્ટાફ પરિવાર સાથે વિદ્યાર્થીગણે ઉપસ્થિત રહી 1000 જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી તેમના જતન માટે સંકલ્પ ગ્રહણ કર્યા હતા. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ શિષ્યની યાદરૂપે એમકે યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં આયોજિત કરાયેલા વૃક્ષારોપણના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક લોકો પર્યાવરણનું મહત્વ સમજી શકે, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક વૃક્ષ વાવી વૃક્ષનો ઉછેર કરે તેવું યુનિવર્સિટીના પ્રથમ પ્રેસિડેન્ટ મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. એમકે યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સહિત સમગ્ર એમકે યુનિવર્સિટી પરિવારના સ્ટાફ મિત્રો દ્વારા વૃક્ષારોપણ દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણીને યાદગાર બનાવ્યો હતો.
આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે એમકે યુનિવર્સિટીમાં અમોએ 300 વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે અને તેની અંદર આજરોજ અમારી સાથે અમારી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર કુલદીપ યાદવ, નીલમભાઈ તેમજ અમારા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી અમારા માતરવાડી ખાતેના કેમ્પસની અંદર 300 વૃક્ષ વાવવાનું આયોજન કરેલ છે અને બીજા 700 વૃક્ષ અમો હનુમાનપુરા ખાતેના કેમ્પસમાં વાવવાના છીએ. એમ કરી અને અમો 1000 વૃક્ષ વાવવાનો કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમની અંદર અમારી બીએડ કોલેજ, નર્સિંગ કોલેજ તેમજ નવા વિદ્યાર્થીઓ જે અહીં આગળ આવેલા છે અને સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમો એક વૃક્ષારોપણ થઈ યુનિવર્સિટીની શુભ શરૂઆત કરેલ છે. તેના થકી અમો આજે આજરોજ જે જે હાજર છે દરેક અમારા વિદ્યાર્થી અને અમારા સ્ટાફ મિત્રોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ગુરુ સાથે વિદ્યાર્થીઓએ જે એક વૃક્ષ વાવી અને નવો ચીલો ચેતરેલ છે તેને અમે અહીં આગળ આજે અમારો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવી રહ્યા છીએ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.